વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલી નવજીવન સોસાયટીમાં ઘાતક સાથે ત્રાટકેલા લૂંટારોએ એક પરિવારને બાનમાં લઈ રોકડ સહિતની લૂંટ ચલાવી હતી આ ગુનામાં નાસ્તા ફરતા એક આરોપીની કારેલીબાગ પોલીસે ધરપકડ કરી છે કારેલીબાગ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર હરિદ વ્યાસે વિગતો આપતા જણાવ્યું હતું કે ગત ઓગણીસ ઓક્ટોબરના રોજ કારેલીબાગ સુંદરવન સોસાયટીમાંથી એક મારુતિ ઇકો કારની ચોરી થઈ હતી આ ચોરીને કાર સાથે નવજીવન સોસાયટીમાં હતા અને પરિવારને બાનમાં લઈ લૂંટ ચલાવી હતી આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓની જે તે વખતે બાપોત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી પરંતુ એક આરોપી મલિન્દરસિંહ ઉર્ફે મલ્લુ રાજુસિંહ બાવરી સિકલીગર નાસ્તો ફરતો હતો તેને ઝડપી પાડવા માટે કારેલીબાગ પોલીસ સહિત અન્ય પોલીસ પણ પ્રયત્નશીલ હતી આ દરમિયાનમાં હેડ કોન્સ્ટેબલ કિરણ કુમારને બાતમી મળી હતી કે આ ગુનાનો નાસ્તો ફરતો આરોપી કારેલીબાગ પાણીની ટાંકી નજીકથી પસાર થવાનો છે જેના પગલે સ્ટાફ સાથે વોચ ગોઠવી મલિન્દરસિંહ ઉર્ફે મલ્લુ બાવરીને ઝડપી પાડવામાં આવ્યો હતો એકતા નગર ઝુબરપટ્ટીમાં રહેતા મલિન્દરસિંહ સામે કારેલીબાગ અને બાપોદ પોલીસ મથકે બે ગુના નોંધાયેલા છે અગાઉ આ આરોપી ઘરફોડ ચોરી સહિતના પાંચ ગુનામાં પણ સંડોવાયેલો હતો